મેડમ, મારું માનવું એવું છે કે દરેકનો વિચારધારા અલગ અલગ હોય છે, પણ અમારા વડાપ્રધાન હતા, એમને એક વખત ભાષણમાં એમ કીધું હતું કે મારું સપનું એવું છે કે જે ચપ્પલ વાળો માણસ છે, ચપ્પલ પહેરે છે, એ એરોપ્લેનમાં બેસે એમ. મને એવું લાગે છે આપણા બધા લોકોને કંઈક ને કંઈક ગલતફહેમી થઈ રહી છે. આ બધી જગ્યાએ પાણી નથી ભરાઈ રહ્યું. સરકારની નવી યોજના ચાલુ થઈ રહી છે, જેમાં બધી જગ્યાએ સ્વિમિંગ પુલ બનાવશે અને જે બિચારા ચપ્પલ વાળા, ચપ્પલ વગરના માણસો છે, એમાં સ્વિમિંગ પુલના મજા લઈ શકે એના માટે આ બધી વસ્તુઓ થઈ રહી છે. એટલે ધીમે ધીમે કોર્પોરેશન જે છે એ ક્યાંક ને ક્યાંક એ કામ કરી રહી છે કે જે વડાપ્રધાને કીધું હતું, એમને જે ચપ્પલની વાત કરી હતી, તો કે એમની ચપ્પલની વાર્તા પૂરી થઈ ગઈ એટલે આપણે સ્વિમિંગ પુલની વાર્તા ઉપર આવીએ. એટલે કોર્પોરેશનનું કામ તો સારો જ છે, ક્યાંય કોઈ વાંક જ નથી. એમનો બજેટ આવે છે, એ બજેટ વાપરે છે, બહુ સારી જગ્યા વાપરે છે, બહુ સારા કામો કરે છે, એકદમ કમ્પ્લીટ કામ, કોઈ વાંધો નથી એમના કામમાં. આ તો આપણા બધા લોકોને, જે માણસો છે. જે.